સુરતમાં જનસેવાના નામે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટર અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી જોકે ભારે વિવાદ ઉભો થયો હતો વિવાદના પાંચ દિવસ બાદ સુરત જિલ્લા આરોગ્ય વિભાગે નકલી હોસ્પિટલને સીલ કરી હતી સાથે જ હોસ્પિટલની બહાર નોટિસ લગાવીને આરોગ્ય વિભાગે સંચાલકને સાત દિવસમાં સંબંધિત દસ્તાવેજો અને તમામ વિગતો રજૂ કરવા કહ્યું હતું સીલની કામગીરી વખતે હોસ્પિટલની બહાર સંચાલકને પણ બોલાવવામાં આવ્યા હતા જ્યાં કલાક સુધી અધિકારીઓ સંચાલકની રાહ જોઈ હતી જો કે તે હાજર થયા ન હતા જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે જી સર આપનું નામ હું ડોક્ટર અનિલ પટેલ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર તેમજ ડિસ્ટ્રિક્ટ ઓફિસર ઓથોરિટી હોસ્પિટલની બપોરે મુલાકાત કરવામાં આવી હતી પણ જે એમનું જે પરમિશન જે આપણો એક છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ કોઈ પરમિશન લેવામાં આવી નથી તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને ફાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી એટલે પ્રથમ પ્રથમ જે અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારે આરોગ્યની ટીમ દ્વારા

જે છે એમાં ભંગ થયેલો એવું જણાય છે એટલા માટે અત્યારે સીલ કરી રહ્યા છે અને એમને જે પણ પ્રમાણપત્રો રજૂ કરવાના થાય છે એક્ટ મુજબ તે રજૂ કરવા માટે ગુરુવારે આવતા ગુરુવારે એમને મારી ઓફિસમાં બોલાવીએ છે